टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે દેશની એકતા માટે પડકારરૂપ મુદ્દા વિશે વાત કરીશું. વાત ભાષાની છે, જેને લઈને દેશના કેટલાક રાજ્યોમાં લડાઈ ચાલી રહી છે. આ લડાઈના મૂળમાં ભાગલા પાડો અને રાજકરોની કુનીતિ રહેલી છે. આવી કુનીતિ અપનાવનારા નેતાઓ ભાષાની લડાઈમાં કેરોસીન છાંટવાનું કામ કરી રહ્યા છે. ભાષાના નામે ચાલી રહેલા આ ખતરનાક ખેલ વિશે આજે અમે તમને વિસ્તારથી વાત કરીશું. ઉપરાંત આવા ખતરનાક ખેલ વચ્ચે શું તમને ખ્યાલ છે કે આપણા દેશની રાષ્ટ્રભાષા કઈ છે? શું તમે હિન્દીને રાષ્ટ્રભાષા સમજો છો? અમે તમને રાષ્ટ્રભાષા વિશેની કેટલીક હકીકતો બતાવીશું. ભારતમાં દર 12 ગામે બોલી બદલાય છે અને એક ભાષાઓ બોલાય છે. આ ભાષાઓ આપણી આગવી ઓળખ છે, એ આપણી સંસ્કૃતિનો ખાસ ભાગ છે. જો કે કેટલાક નેતાઓના મનમાં વિકૃતિ રહેલી છે અને એટલે જ તેઓ ભાષાને રાજકીય હથિયાર બનાવી રહ્યા છે. આવા જ હથિયારથી તેઓ વિભાજનની રેખાઓ ખેંચે છે. ભાષાના નામે આવા નેતાઓ ભારત તોડો અભિયાન ચલાવી રહ્યા છે. આવા નેતાઓના ચહેરાને અમે ઉઘાડા કરવા જઈ રહ્યા છીએ. તમિલનાડુમાં ડીએમકે સરકાર આવું જ અભિયાન ચલાવી રહી છે. આ પાર્ટીની ભારતની સંસ્કૃતિની સામે સખત વાંધો છે. પછી સનાતન સંસ્કૃતિની વાત હોય કે હિન્દી ભાષાની. અત્યારે ડીએમકેના રાજમાં તમિલનાડુમાં હિન્દી ભાષાનો ભારે વિરોધ થઈ રહ્યો છે. તમે ચેન્નઈમાં સેન્ટ થોમસ માઉન્ટ એરિયાની પોસ્ટ ઓફિસના દ્રશ્યો જોઈ રહ્યા છો. આ પોસ્ટ ઓફિસના બોર્ડમાં તામિલ, હિન્દી અને ઇંગ્લિશ એમ ત્રણેય ભાષામાં લખાણ લખવામાં આવ્યું હતું, પરંતુ હિન્દીવાળા ભાગ પર કાળી શાહી ચોપડી દેવામાં આવી છે. આ ખૂબ જ શરમજનક બાબત છે, કેમ કે આ જ દેશની ભૂમિ પર હિન્દી હૈ હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા ગીત ગાવામાં આવ્યું છે. એટલે જ ભારતની ધરતી પર હિન્દી લખાણ પર કાળાશ ચોપડનારા લોકો ભારતની સંસ્કૃતિ અને અસ્મિતાના દુશ્મનો છે. પોસ્ટ ઓફિસની જેમ ટેલિફોન એક્સચેન્જની ઓફિસના બોર્ડ પર પણ હિન્દી લખાણ પર કાળી શાહી ચોપડી દેવામાં આવી. આ લોકો કેન્દ્ર સરકારના વિભાગોની ઓફિસને ટાર્ગેટ કરી રહ્યા છે.
તમિલનાડુની ડીએમકે સરકાર ભારતની મૂળ સંસ્કૃતિ પર આ પ્રકારે હુમલા કરવા માટે તક શોધતી રહેતી હોય છે. અત્યારે આ રાજ્ય સરકાર રાષ્ટ્રીય શિક્ષણ નીતિના બહાને હિન્દી ભાષાનો વિરોધ કરી રહી છે. રાજ્ય સરકાર આ રીતે રાજકીય રોટલો શેકી રહી છે. ડીએમકે સરકાર કહે છે કે કેન્દ્ર સરકાર પ્રાદેશિક ભાષાઓને હાંસિયામાં ધકેલી રહી છે. એટલું જ નહીં, તમિલનાડુ પર હિન્દી ભાષા લાદી રહી છે. આવો આરોપ મૂકીને ડીએમકેના કાર્યકર્તાઓએ પોલિચી જંકશન અને પલિયન કોટ્ટઈ રેલવે સ્ટેશનના બોર્ડ પર હિન્દી શબ્દો પર કાળી શાહી ચોપડી દીધી. તમિલનાડુના મુખ્યમંત્રી દરેક વાતે ભારત સરકારનો વિરોધ કરતા રહે છે. નીટ સામે પણ તેમને વાંધો છે. આખા દેશમાં મેડિકલ કોલેજોમાં પ્રવેશ માટે નીટની પરીક્ષા યોજાય છે. સ્ટાલિન સરકાર કહે છે કે તમિલનાડુમાં નીટ ન જોઈએ. તેમણે તો નીટની પરીક્ષાને રદ કરવા માટે કેન્દ્ર સરકારને વિનંતી કરતો એક ઠરાવ પણ વિધાનસભામાં પાસ કરાવ્યો. આખરે સવાલ કરવાની ઈચ્છા થાય કે ડીએમકે હિન્દી અને સનાતનનો વિરોધ કરીને શું ઈચ્છી રહી છે? ઈચ્છાની વાત છે તો તમિલનાડુના મુખ્યમંત્રી MK Stalin એક સમયે દક્ષિણના 5 રાજ્યોને મળીને એક નવો દેશ બનાવવાનો વિચાર પણ આપ્યો હતો. એટલું જ નહીં, તેઓ વારંવાર ખોટો પ્રચાર કરે છે કે ઉત્તર ભારતના લોકો આર્યો છે, જ્યારે દક્ષિણ ભારતના લોકો દ્રવિડ છે. આખી વાત જ ખોટી છે. MK સ્ટાલિનના દીકરા ઉદયનિધિ તો વિકૃતિમાં એક સ્ટેપ આગળ વધી ગયા. તેમણે સનાતન ધર્મની વિરુદ્ધ ઝેર ઓક્યું હતું. તેમણે તો સનાતન ધર્મની સરખામણી મચ્છર, ડેન્ગ્યુ, મલેરિયા અને કોરોના સાથે કરી નાખી. આવા લોકોને મહાત્મા ગાંધી વિશે બોલવાનો અધિકાર નથી, કેમ કે ગાંધીજી મૂળતઃ ગુજરાતી હોવા છતાં હિન્દી ભાષાને પ્રાથમિકતા આપતા હતા. 1920ના દશકમાં મહાત્મા ગાંધીએ આઝાદીની લડાઈના ભાગરૂપે હિન્દી શીખવવા માટે એક પહેલ શરૂ કરી હતી. એ સમયગાળામાં મહિલાઓએ ખાસ ભૂમિકા ભજવી હતી. આ મહિલાઓ હિન્દી શીખવવા માટે અનેક શહેરો અને ગામડાઓમાં ગઈ હતી. મદ્રાસ પ્રેસિડેન્સીમાં દુર્ગાબાઈ દેશમુખ અને અંબુજા અમ્મલે આ ભાષાને પ્રમોટ કરી હતી. તમિલનાડુમાં છેક 1937થી જ હિન્દીને લઈને વિરોધ છે. એ સમયે ચક્રવર્તી રાજગોપાલાચારીની સરકારે મદ્રાસ પ્રાંતમાં હિન્દી ભાષાને ચલણમાં લાવવાના પ્રસ્તાવને સપોર્ટ આપ્યો હતો. જો કે દ્રવિડ કશગમ સંગઠને એનો વિરોધ કર્યો હતો. આ વિરોધ શાંતિપૂર્વક નહોતો કરવામાં આવ્યો, બલકે એના લીધે હિંસક અથડામણો થઈ હતી, જેમાં 2 લોકોના મોત થયા હતા. 1965માં હિન્દીને રાષ્ટ્રભાષા બનાવવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા હતા. એ સમયે સૌથી પહેલાં ડીએમકેના નેતા ડોરાઈ મુરુગને જ વિરોધ કર્યો હતો.
ડીએમકેના નેતાઓના ડીએનએમાં હિન્દી અને ભારતીયપણાનો વિરોધ છે. 1965માં હિન્દી વિરોધી મુવમેન્ટ ખૂબ જ આક્રમક હતી. તમિલનાડુમાં અનેક જગ્યાએ વિરોધ પ્રદર્શનો થયા હતા. તે સમયે આ રાજ્યના નેતાઓ લોકોને ઉશ્કેરતા હતા કે માત્ર ભાષાની વાત નથી, તમિલ ઓળખને બચાવવા માટેની આ લડાઈ છે. હકીકતમાં તમિલનાડુમાં સ્ટાલિન જેવા નેતાઓના કારણે હિન્દીની વિરુદ્ધમાં ખૂબ જ ખરાબ માહોલ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે એના વિશે થોડા સમય પહેલાં સંસદમાં વાત કહી હતી. તમે તેમને સાંભળો.
मेरा हिंदी का मजाक मैं उड़ा रही हूँ जी, क्योंकि मैं ये ऐसे स्टेट से आ रही हूँ। भाई साहब, आप उसके पक्ष में बैठे हो ना, आप जरूर पूछिए। मैं ऐसे स्टेट से आ रही हूँ जहां हिंदी पढ़ना गुनाह लगता है, इसीलिए बचपन से हिंदी पढ़ने का मुझे रोका गया। उधर आपका झगड़ा रखो, मेरे से नहीं। झगड़ा आपका उनसे होना चाहिए जो हिंदी पढ़ने में आपत्ति बोलते हैं, आपत्ति मानते हैं हिंदी, उनसे झगड़ा करो भाई, मेरे से क्या कर रहे हो?
સીતારમણે કહ્યું હતું કે તમિલનાડુમાં તેમને હિન્દી શીખતા રોકવામાં આવ્યા હતા. ડીએમકે નેતાઓ આવો માહોલ સર્જ્યો હતો. એમ.કે. સ્ટાલિનના પિતા કરુણાનિધિની પણ એવી જ રાજનીતિ રહી છે. 1986માં કેન્દ્રીય સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય શરૂ કરવામાં આવી રહી હતી ત્યારે એનો પણ વિરોધ થયો હતો. માત્ર કેન્દ્રીય સ્કૂલ શરૂ કરવાની વાત હતી. જો કે કરુણાનિધિએ કહ્યું કે એનાથી તામિલ ભાષાને ખતરો છે. હવે તેમના પુત્ર સ્ટાલિન એવી જ વાત કહી રહ્યા છે. બીજેપીના નેતાઓ આરોપ મૂકે છે કે સ્ટાલિન ડરના માર્યા જ હિન્દીનો વિરોધ કરી રહ્યા છે. આ રાજ્યમાં બીજેપીના નેતા અન્નામલાઈની લોકપ્રિયતામાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે આખરે દર વખતની જેમ ડીએમકેના નેતાઓએ ડરનું રાજકારણ રમવાનું શરૂ કર્યું છે. ડીએમકેના નેતાઓની વિરુદ્ધ ભ્રષ્ટાચારની અનેક ફાઇલ્સ તૈયાર જ છે, જેનાથી ધ્યાન ભટકવા માટે જ હિન્દી ભાષાનો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે. ડીએમકેના નેતાઓ નિર્લજ્જતાથી ભારત વિરોધી એજન્ડા ચલાવી રહ્યા છે. તમિલનાડુને ભારતથી અલગ કરવાનું તેમનું કાવતરું છે. ભૂતકાળમાં ડીએમકેના પ્રવક્તા એ સરવાનને તો હદ કરી નાખી હતી. તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે કાશ્મીર ભારતનું અવિભાજ્ય અંગ નથી. હકીકત એ છે કે કાશ્મીર ભારતનું મુગટ છે, જેના માટે હજારો જવાનોએ લોહી વહાવ્યું છે. જો કે સરવાનને તો કાશ્મીર ભારતનો ભાગ જ લાગતું નથી. ભાષાના નામે ભાગલા પાડવાની આવી રીતિ અને નીતિનો વિરોધ કરવો જ રહ્યો. જો કે કમનસીબે આવી નીતિ અપનાવનારી પાર્ટીઓમાં સ્ટાલિન અપવાદરૂપ નથી. અમે બીજા કેટલાક નેતાઓ વિશે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભાષા લોકોને જોડવા માટે હોય છે, એટલા માટે ભાષાના નામે ભાગલા ન પડવા જોઈએ. દરેક ભારતીયને પોતાના સપના સાકાર કરવા માટે કોઈ પણ રાજ્યમાં જવાનો અધિકાર છે. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી અને ગુજરાતથી લઈને અરુણાચલ પ્રદેશ સુધી આ દેશ એક જ છે. સામાન્ય રીતે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં વ્યક્તિ જાય ત્યારે આવા લોકો માટે કનેક્ટ કરવા માટે જ મુખ્યત્વે બે જ ભાષા છે. એક છે ઇંગ્લિશ અને બીજી ભાષા છે હિન્દી, જેનાથી જ કમ્યુનિકેશન કરવું શક્ય છે. આ ઇમેજ તમે સ્પષ્ટ થશે કે કયા રાજ્યના લોકો ધંધા રોજગાર માટે કયા રાજ્યમાં ગયા છે. જેમ કે આપણા ગુજરાતની વાત કરીએ તો 9.83 લાખ ગુજરાતીઓ મહારાષ્ટ્ર ગયા છે. સ્વાભાવિક રીતે ગુજરાતીઓ મુંબઈ અને પુણે જેવા શહેરોમાં કામ કરી રહ્યા છે. એ સિવાય બીજા રાજ્યોની વાત કરીએ તો દિલ્હી, મહારાષ્ટ્ર, કર્ણાટક અને ઉત્તર પ્રદેશમાં આના અનેક રાજ્યોના લોકો મોટી સંખ્યામાં કામ કરી રહ્યા છે. હવે સ્વાભાવિક રીતે ગુજરાતી મુંબઈ કે બેંગ્લોરમાં કામ કરે તો તે મરાઠી કે કન્નડમાં તો વાતચીત ના જ કરી શકે, તેને ઇંગ્લિશ કે હિન્દીમાં વાતચીત કરવી પડે. એટલા માટે જ ભારત આઝાદ થયું ત્યારથી જ કેન્દ્ર સરકારો દ્વારા આ બંને ભાષાને જ વધારે મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. મૂળ વાત એ છે કે કોમ્યુનિકેશન થવું જોઈએ, વાત પહોંચવી જોઈએ. ભાષા સેતુ તરીકે કામ કરે છે. જો કે ભાષાને લઈને જ ભારતમાં કેટલાક લોકો ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે. કર્ણાટક અને મહારાષ્ટ્ર વચ્ચે તાજેતરમાં ભાષાને લઈને થોડા સમય પહેલાં જ લડાઈ ચાલી હતી, જેના કારણે કર્ણાટક અને મહારાષ્ટ્ર વચ્ચે બસ સર્વિસ બંધ થઈ ગઈ હતી. આખો મામલો સમજવા જેવો છે. આ બંને રાજ્યોની વચ્ચે બેલગાવી જિલ્લાની લઈને લડાઈ ચાલી રહી છે. આ જિલ્લો આમ તો છે કર્ણાટકમાં. આ રાજ્યની મૂળ ભાષા કન્નડ છે. જો કે બેલગાવીમાં મોટા ભાગના લોકો મરાઠી ભાષી છે. હવે મરાઠી ભાષી લોકોની સંખ્યાના કારણે જ બેલગાવી પોતાનો જિલ્લો હોવાનો મહારાષ્ટ્ર સતત દાવો કરે છે. બેલગાવી સિવાય બીજા કેટલાક ગામો પર પણ મહારાષ્ટ્ર દાવો કરી રહ્યું છે. મહારાષ્ટ્રના નેતાઓ દાવો કરતા રહે છે કે બેલગાવી અને અનેક ગામો ખોટી રીતે કર્ણાટકને આપી દેવામાં આવ્યા હતા. આ વિસ્તારો મહારાષ્ટ્રમાં હોવા જોઈએ, કેમ કે અહીં મોટા ભાગના લોકો મરાઠી ભાષી છે. આમ પણ મહદઅંશે ભાષાના આધારે જ રાજ્યોની રચના થઈ છે. 1966માં લડાઈના કારણે મહાજન પંચની રચના કરવામાં આવી હતી. આ પંચે કર્ણાટકની તરફેણમાં ચુકાદો આપ્યો હતો. સ્વાભાવિક રીતે મહારાષ્ટ્રે આ ચુકાદાને ફગાવી દીધો હતો. કર્ણાટક અને મહારાષ્ટ્ર વચ્ચે લડાઈનું આ એક બેકગ્રાઉન્ડ છે. અત્યારે મહારાષ્ટ્રમાં બીજેપીના નેતૃત્વવાળા ગઠબંધનનું રાજ છે, જ્યારે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર છે, જેના કારણે વધારે ભડકો થયો છે. એક નાની અમથી ઘટનાએ મોટું સ્વરૂપ ધારણ કરી લીધું છે. આ સામાન્ય ઘટના શું છે એ પણ તમે જાણો.
કર્ણાટક સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની એક બસના કંડક્ટર પર હુમલો થયો. તેણે લખાવેલી પોલીસ ફરિયાદમાં એની વિગતો છે. આ ફરિયાદ મુજબ બેલગાવી જિલ્લામાં એક છોકરીએ મરાઠી ભાષામાં ટિકિટ માંગી. જોકે આ કંડક્ટરે કહ્યું કે તેને મરાઠી આવડતી નથી. તેણે આ છોકરીને કન્નડમાં બોલવા કહ્યું. કન્નડની કંડક્ટરની આ વાત સાંભળીને આ છોકરી, તેની સાથે રહેલા છોકરાને ગુસ્સો આવ્યો હતો. તેમણે આ કંડક્ટર પર હુમલો કરી દીધો. એ પછી તો એક મોટા ટોળાએ આ બસને આંતરી લીધી અને કંડક્ટર પર જોરદાર હુમલો કર્યો હતો. પોલીસે આ હુમલા બાદ 4 લોકોની ધરપકડ કરી. સામસામે ફરિયાદો પણ થઈ. બીજી તરફ આ છોકરીએ કંડક્ટર પર અભદ્ર વર્તાવ કરવાનો આરોપ મૂક્યો હતો. એટલા માટે જ કંડક્ટરની વિરુદ્ધ પોસ્કો એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો. આ પ્રકરણ પર આટલેથી ફૂલ સ્ટોપ મૂકવામાં આવ્યું નથી, બલકે બીજા દિવસે કર્ણાટકના ચિત્રદુર્ગ જિલ્લામાં મહારાષ્ટ્ર સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના એક બસ ડ્રાઈવર પર હુમલો કરવામાં આવ્યો. અજાણા લોકોએ ભાસ્કર જાધવ નામના આ ડ્રાઈવરના મોઢે કાળો પેઇન્ટ લગાવી દીધો. પોલીસે આ કેસમાં કેટલાક લોકોની ધરપકડ કરી, જેના પછી મહારાષ્ટ્રના ટ્રાન્સપોર્ટ મંત્રીએ કર્ણાટક માટેની બસ સર્વિસને અટકાવી દીધી. બદલાપુરની આ કહાનીમાં બદલો લેવા પર હજી ફૂલ સ્ટોપ નહોતું મુકાયું. મહારાષ્ટ્રમાં કર્ણાટકની બસમાં તોડફોડ કરવામાં આવી હતી. આ બસ પર જય મહારાષ્ટ્ર મરાઠી અને મહારાષ્ટ્ર નવનિર્માણ સેના જેવા શબ્દો લખવામાં આવ્યા. આ દુશ્મનાવટના કારણે કર્ણાટકે પણ મહારાષ્ટ્રમાં જતી રાજ્ય સરકારની બસોની સંખ્યા સીધી ઘટાડી દીધી. ડીએમકેની જેમ મહારાષ્ટ્ર નવનિર્માણ સેના પણ હિન્દી ભાષાનો વિરોધ કરે છે. આ મરાઠી પાર્ટીના નેતાઓ પણ વારંવાર કહેતા રહે છે કે હિન્દી અમારી માતૃભાષા નથી, એટલે એને અમારા પર ન લાદો. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાએ હિન્દીની સાથે ગુજરાતી ભાષાનો પણ વિરોધ કર્યો હતો. માત્ર કોમેન્ટ્સ કરવામાં આવે ત્યાં સુધી તો વાંધો નહોતી, પરંતુ આ પાર્ટીએ તો ભારે તોફાન મચાવ્યું હતું. આ પાર્ટીએ મુંબઈમાં દુકાનદારોને કહ્યું કે ગુજરાતી લખાણ ધરાવતા સાઇનબોર્ડ હટાવી દો. માત્ર કહ્યું નહોતું, બલકે ભારે વિરોધ પણ કર્યો હતો. કેટલાક કેસમાં તો આ પાર્ટીના કાર્યકર્તાઓએ ગુજરાતી સાઇનબોર્ડને હટાવી દીધા હતા. મુંબઈના કેટલાક વિસ્તારોમાં માત્ર ગુજરાતીઓ જ રહે છે, એટલે દુકાનદારોના ગ્રાહકો ગુજરાતીઓ છે. આમ છતાં મનસે ગુજરાતી સાઇનબોર્ડનો વિરોધ કર્યો હતો. જોકે આ પ્રકારની રાજનીતિ મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાને ફળી નહીં. મહારાષ્ટ્રમાં 2024માં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં આ પાર્ટી એક પણ બેઠક જીતી નહોતી શકી.
ભારતમાં અનેક રાજ્યો હિન્દીનો વિરોધ કરતા રહે છે. સંસદની ઓફિશિયલ લેંગ્વેજ કમિટીની એક ભલામણને લઈને પણ ખૂબ બબાલ થઈ હતી. આ કમિટીએ ભલામણ કરી હતી કે કેન્દ્રીય સ્કૂલો, આઈઆઈટી, આઈઆઈએમ અને કેન્દ્રીય યુનિવર્સિટીઓમાં ઇંગ્લિશ ભાષાના બદલે હિન્દીને પ્રાથમિકતા આપવી જોઈએ. આ કમિટીના અધ્યક્ષ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે. કેરળના મુખ્યમંત્રી પિનારાઈ વિજયને આ નિર્ણયનો વિરોધ કર્યો હતો. તેલંગાણાના મંત્રી કેટી રામારાવે પણ આ કમિટીના નિર્ણયનો વિરોધ કર્યો. તેમણે કહ્યું હતું કે ભારતીયોને ભાષા માટે પસંદગી મળવી જોઈએ. હિન્દીને લાદવાના નિર્ણયનો અમે વિરોધ કરી રહ્યા છીએ. કર્ણાટકમાં પણ હિન્દીનો વિરોધ કરવામાં આવે છે, જોકે આ વિરોધ તામિલનાડુ જેટલો નથી. અલબત્ત ભૂતકાળમાં કર્ણાટકમાં હિન્દી દિવસની ઉજવણીનો વિરોધ કરવામાં આવ્યો હતો. પૂર્વોત્તર રાજ્યોની વાત કરીએ તો અહીં પણ હિન્દી ભાષાનો ઓછો ઉપયોગ થાય છે. પૂર્વોત્તરમાં માત્ર અરુણાચલ પ્રદેશમાં જ 10મા ધોરણ સુધી હિન્દી વિષય ફરજિયાત હતો. બીજા રાજ્યોમાં 8મા ધોરણ સુધી હિન્દી ભાષા શીખવાડવામાં આવતી હતી. ત્રિપુરામાં હિન્દી વિષય ફરજિયાત નથી. જોકે કેન્દ્ર સરકારે જાહેર કર્યું કે પૂર્વોત્તર રાજ્યોમાં 10મા ધોરણ સુધી હિન્દી ફરજિયાત ભણાવવામાં આવશે. પશ્ચિમ બંગાળમાં પણ હિન્દી ભાષાનો વિરોધ કરવામાં આવ્યો છે. આવા વિરોધના કારણે જ હિન્દી હજુ સુધી રાષ્ટ્રભાષા બની શકી નથી. હિન્દીને રાષ્ટ્રભાષા બનાવવા માટે ખૂબ સંઘર્ષ કરવામાં આવ્યો છે, પરંતુ એમાં હજુ સુધી સફળતા મળી શકી નથી. આ સંઘર્ષ વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણા દેશમાં અનેક ભાષાઓ છે, પરંતુ દેશની કોઈ રાષ્ટ્રભાષા નથી. હિન્દીને રાષ્ટ્રભાષા સમજવાની ભૂલ કરવામાં આવે છે. ભારતને આઝાદી મળી એના પછી રાષ્ટ્રભાષાના મામલે વિચાર કરવામાં આવ્યો હતો. બંધારણ સભામાં ભાષાના મામલે ઉગ્ર વાતચીત થઈ હતી. કેટલાક નેતાઓ હિન્દીને રાષ્ટ્રભાષા બનાવવાની તરફેણ કરતા હતા, જોકે કેટલાક નેતાઓએ એનો સખત વિરોધ કર્યો હતો. આ નેતાઓએ કહ્યું કે ભારતમાં ખૂબ જ ડાયવર્સિટી છે, અલગ અલગ ભાષા અને બોલી બોલાય છે, એટલે કોઈ એક ભાષાને રાષ્ટ્રભાષાનો દરજ્જો ન આપી શકાય. આખરે હિન્દીને રાષ્ટ્રભાષા બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. 1949ની 14મી સપ્ટેમ્બરે બંધારણ સભાએ બંધારણની કલમ 343(1) હેઠળ હિન્દીને દેવનાગરી લિપિના સ્વરૂપમાં રાષ્ટ્રભાષાનો દરજ્જો આપ્યો હતો.
ભાષા બોલનારા લોકોની સંખ્યાની દ્રષ્ટિએ હિન્દી દુનિયામાં ત્રીજા નંબરની ભાષા છે. સવાલ એ છે કે રાષ્ટ્રભાષા અને રાજભાષા વચ્ચે શું ફરક રહેલો છે? રાષ્ટ્રભાષા એટલે કે દેશની ભાષા, જેનો ઉપયોગ રાજકીય, સાંસ્કૃતિક અને સામાજિક કામગીરી માટે થાય છે. બીજી તરફ રાજભાષાનો ઉપયોગ કોર્ટ, સંસદ, કેન્દ્ર અને રાજ્યોની વચ્ચે કમ્યુનિકેશન સહિત તમામ સરકારી કામકાજ માટે થાય છે. કેન્દ્ર સરકાર મોટાભાગે હિન્દી ભાષી રાજ્યોની સાથે હિન્દીમાં જ પત્ર વ્યવહાર કરે છે. જો કે બીજી ઓફિશિયલ લેંગ્વેજ તરીકે ઇંગ્લિશમાં પણ પત્ર વ્યવહાર થાય છે, જેનો અર્થ એ છે કે બંધારણ મુજબ હિન્દી અને ઇંગ્લિશ દેશની સત્તાવાર ભાષાઓ છે, રાષ્ટ્રભાષાઓ નહીં. બંધારણ સભામાં રાજભાષાના મામલે 3 વર્ષમાં અનેક વખત ચર્ચા થઈ હતી. જો કે બધા નેતાઓ એકમત નહોતા. 1949માં 12થી 14 સપ્ટેમ્બર દરમિયાન છેલ્લી અને સૌથી લાંબી ચર્ચા થઈ હતી. આ બંધારણ સભામાં દક્ષિણના તમામ મેમ્બર્સ હિન્દીને લાદવાની વિરુદ્ધ હતા. બીજી તરફ અનેક નેતાઓ વિદેશી ભાષા ઇંગ્લિશને લાદવાના નહોતા ઈચ્છતા. ભારતને આઝાદી મળી એ પછી નક્કી કરવામાં આવ્યું કે 15 વર્ષ સુધી તો સરકારી ઓફિસમાં ઇંગ્લિશનો ઉપયોગ કરી શકાશે. જોકે ધીરે ધીરે અંગ્રેજીને આઉટ કરીને માત્ર હિન્દીનો જ સત્તાવાર ભાષા તરીકે ઉપયોગ વધારવાનું નક્કી કરવામાં આવ્યો હતો. દર 5 વર્ષે રાજભાષા પંચ બનાવવાનો પણ પ્રસ્તાવ હતો. 1955માં BG ખેર પંચ બન્યું હતું. આ પંચે કેટલીક ભલામણો કરી, જેના આધારે ગોવિંદ વલ્લભ પંતની અધ્યક્ષતામાં 1957માં એક કમિટી બનાવવામાં આવી હતી. આ કમિટીએ ભલામણ કરી હતી કે હિન્દીને પહેલી જ્યારે ઇંગ્લિશને દ્વિતીય ઓફિશિયલ લેંગ્વેજ જાહેર કરવામાં આવે. જો કે આ ભલામણનો વિરોધ થયો હતો, એટલે એ સમયના પીએમ નહેરુએ સંસદમાં આશ્વાસન આપ્યું હતું કે કંઈ પણ લાદવામાં નહીં આવે, અંગ્રેજી બંધ નહીં જ થાય. 15 વર્ષનો આ સમયગાળો પૂરો થયો ત્યારે 1963માં અંગ્રેજીને હટાવવાની માંગણી જોરશોરથી ઉઠવા લાગી, જેના કારણે 1963માં ઓફિશિયલ લેંગ્વેજ એક્ટ પસાર કરવામાં આવ્યો હતો. આ કાયદામાં ઇંગ્લિશને રાજકીય ભાષા તરીકે જાળવી રાખવાની જોગવાઈ હતી. અલબત્ત ઇંગ્લિશને હટાવવાનું વચન આપવામાં આવ્યું હતું, સાથે જ હિન્દીને પ્રોત્સાહન આપવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. હવે સચ્ચાઈ શું છે એ તો આપણા બધાને જ ખબર છે. રાજ્યો અને કેન્દ્ર સરકાર વચ્ચે કોમ્યુનિકેશન તેમજ કોર્ટના દસ્તાવેજોમાં અંગ્રેજીનું વર્ચસ્વ જળવાઈ રહ્યું છે.
1968માં સંસદમાં એક ઠરાવ લાવવામાં આવ્યો હતો, એનો પણ ઉલ્લેખ કરવો પડે. ઓફિશિયલ લેંગ્વેજ રિઝોલ્યુશન એનું નામ હતું. આ ઠરાવમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે આપણા દેશમાં હિન્દી ભાષાનો ઉપયોગ વધારવો જોઈએ, જેના કારણે દર વર્ષે સંસદમાં બંને ગૃહમાં રિપોર્ટ રજૂ કરવામાં આવે છે. બેઝિકલી એમાં જણાવવામાં આવે છે કે કેવી રીતે દેશમાં હિન્દીનો ઉપયોગ વધ્યો છે. આ રિપોર્ટ આખા દેશના જુદા જુદા રાજ્યોને પણ મોકલવામાં આવે છે. આપણા દેશમાં હિન્દી રાષ્ટ્રભાષા છે કે નહીં એના મામલે સતત ગૂંચવાડો થતો રહે છે. 2010માં gujarat હાઈકોર્ટે એક કેસમાં ખુલાસો કર્યો હતો. અદાલતે નોંધ્યું હતું કે ભારતમાં ભલે મોટાભાગના લોકોએ હિન્દીને રાષ્ટ્રભાષા તરીકે અપનાવી દીધી હોય, અનેક લોકો દેવનાગરી સ્ક્રિપ્ટમાં હિન્દી લખે છે અને હિન્દી બોલે પણ છે, જો કે હિન્દી દેશની સત્તાવાર રાષ્ટ્રભાષા નથી. ભારતના દક્ષિણના રાજ્યો અને પૂર્વોત્તરમાંથી હિન્દીને રાષ્ટ્રભાષા જાહેર કરવાનો વિરોધ થતો રહે છે. અત્યારે પીએમ મોદીની સરકાર ઇંગ્લિશના બદલે ભારતીય ભાષાઓને વધારે મહત્વ આપે છે. મંત્રીમંડળના કાગળિયા મોટાભાગે હિન્દી ભાષામાં તૈયાર કરવામાં આવે છે. મજેદાર વાત એ છે કે કેન્દ્ર સરકાર હિન્દીને પણ ફ્લેક્સિબલ બનાવવા માગે છે, એટલે કે એના ઉપયોગમાં બીજી ભાષાના શબ્દોને પણ સમાવવા માગે છે, જેથી એનો વધુને વધુ ફેલાવો થાય. સ્વાભાવિક રીતે તમે સરકારી કાગળિયા વાંચો તો એને સમજવા ખૂબ જ મુશ્કેલ હોય છે. એમાં એકદમ ટિપિકલ હિન્દી લેંગ્વેજ હોય. હવે એમાં થોડાક ઇંગ્લિશ શબ્દો હોય, થોડાક મરાઠી શબ્દો હોય અને થોડાક કન્નડના શબ્દો હોય તો એનો ફેલાવો વધારે થાય. મરાઠી કે કન્નડવાસીઓને હિન્દી પોતાનું લાગી શકે છે. દેશમાં ભાષાના નામે કોઈ લડાઈ ન થવી જોઈએ. હિન્દી વિરુદ્ધ તામિલ, મરાઠી વિરુદ્ધ ગુજરાતી, કન્નડ વિરુદ્ધ તેલુગુ જેવી લડાઈઓ ખૂબ જ ચાલી. આપણી ભારતીય સંસ્કૃતિ વૈવિધતાનો સ્વીકાર કરે છે. જોકે સંકુચિત માનસિકતા ધરાવતા કેટલાક લોકો અને સત્તા ભૂખ્યા નેતાઓ દેશને વિભાજિત કરવાના પ્રયત્નો કરે છે. જે ક્ષણે લોકો એક તામિલ કે કન્નડવાસી કે હિન્દી ભાષી કે મરાઠી તરીકે લડાઈ લડે છે, એ જ ક્ષણે તેઓ ભારતીય રહેતા નથી. અને એટલે જ સત્તાના નામે લોકોને વિભાજિત કરનારાઓને તમે શરમ કરો. આવા નેતાઓની ભયાનક રમતને દેશના લોકોએ સમજવી જ પડશે. એક ભારતીય આખા દેશમાં કોઈ પણ જગ્યાએ કામ કરી શકવો જોઈએ. બિહારનો વ્યક્તિ તમિલનાડુમાં કામ કરી શકવો જોઈએ. કેરલિયન ગુજરાતમાં તેનું જીવન શરૂ કરી શકવો જોઈએ. પંજાબી ઓડિશામાં નવી તકો મેળવી શકતો હોવો જોઈએ. બંધારણ જ આપણને દેશના કોઈ પણ ખૂણામાં કામ કરવાનો અને રહેવાનો અધિકાર આપે છે. તમે દેશના કોઈ પણ ખૂણામાં જાઓ ત્યારે તમારે કઈ ભાષા બોલવી જોઈએ એનો નિર્ણય કોઈ નેતા ન કરી શકે. તમારે કઈ ભાષા બોલવી જોઈએ એનો નિર્ણય તમારે જ કરવો જોઈએ. જો કોઈ નેતા દેશને તોડવાની ભાષા બોલે તો તમારે કહી દેવાનું કે માઇન્ડ your language.
ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.